હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. અક્ષર પબ્લિક સ્કૂલ દ્વારા Vadodara ના સમા વિસ્તારના ઐયપ્પા ગ્રાઉન્ડ ખાતે રામાલેન્ડ ફનફેરનું સુંદર આયોજન કરવામાં આવ્યું. Vadodara ના સમા વિસ્તારમાં ઐયપ્પા ગ્રાઉન્ડ ખાતે રામાલેન્ડ ફનફેરનું સુંદર આયોજન રાખવામાં આવ્યું. Vadodara મહાનગરપાલિકાના સાંસ્કૃતિક સેલના અધ્યક્ષ તેમજ વોર્ડ નંબર 2ના નગરસેવક વર્ષાબેન વ્યાસ આ રામાલેન્ડમાં અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા. અક્ષર પબ્લિક સ્કૂલ દ્વારા Vadodara ના રહેવાસીઓને આમંત્રિત કરવામાં આવ્યા, જેથી Vadodara વાસીઓ વધુમાં વધુ આ ફનફેરની મજા માણી શકે. રામાલેન્ડ ફનફેરમાં લાઈવ પરફોર્મન્સની સાથે મજેદાર જમવાનું તેમજ નાના બાળકો માટે ફન ગેમ્સ, બાઉન્સી ગેમ્સ તેમજ ફનફેરની યાદગીરી રહે તે માટે મોટી સંખ્યામાં સેલ્ફી કોર્નર પણ ખાસ ઊભા કરવામાં આવ્યા છે.
અક્ષર પબ્લિક સ્કૂલ દ્વારા આજે રામાલેન્ડ ફનફેરનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં લગભગ 53 જેટલા સ્ટોલ છે અને 40 જેટલા બાળકોએ રામ જન્મથી લઈ અને રાવણ વધ સુધીના લાઈવ પરફોર્મન્સ અહીંયા બાળકોએ પ્રસ્તુત કર્યું છે.
પર્પઝ શું છે?
આનો ઉદ્દેશ એટલો જ છે કે જ્યારે આપણા આ બાળકો જ્યારે મોટા થશે ત્યારે એ લોકોને એક સ્મૃતિ રહેશે કે રામ જન્મની જ્યારે મંદિરની રામલલ્લાની સ્થાપના થવા જઈ રહી છે, એવા સમયે અમે લોકોએ બી અમારી સ્કૂલમાં આવો એક પ્રોગ્રામ કર્યો હતો અને બાળકો એક અમે લોકો બાળકોને એ શીખવાડવા માંગીએ છીએ જે આપણી સંસ્કૃતિ છે કે રામ ભગવાનથી લઈને કૃષ્ણ જન્મ શું છે, દરેક સંસ્કૃતિ વિશે ચાહે કોઈ બી કોમ્યુનિટીની હોય, અમે બાળકોને એ શીખવાડીએ જ છીએ.
શું નામ આપનું?
Hetal Mehta, principal, Akshar public school.